દિલની વાતો સિરીઝનો આ નવમો ભાગ છે, જ્યાં આજે આપણે થોડી છૂટી છવાઈ દિલની વાતો કરીશું. જવાબદારીઓ સવારે આવીને ઉઠાડી જાય છે. જવાબદારીઓ સવારે આવીને ઉઠાડી જાય છે ને થાક રાતે આવીને સુવડાવી જાય છે. ને કેવી રીતે કરું હું શોખ પૂરા, ને કેવી રીતે કરું હું શોખ પૂરા, ખાલી ખિસ્સું રોજ ઓકાત બતાવી જાય છે. દુઃખ એ નથી કે દુઃખ છે, દુઃખ એ નથી કે દુઃખ છે, દુઃખ એ છે કે બસ દુઃખ છે. ક્યાં કાગળને કોરું રહેવું ગમે છે, ક્યાં કાગળને કોરું રહેવું ગમે છે, ખોટું તો ખોટું લખાયેલું રહેવું ગમે છે. મને પ્રેમમાં બાંધવાની કોશિશ ન કર, મને પ્રેમમાં બાંધવાની કોશિશ ન કર, મને કુંવારાની જેમ ફેલાયેલું રહેવું ગમે છે. તેલ ખૂટ્યું તો દીવાને અંધારાની બીક લાગી, તેલ ખૂટ્યું તો દીવાને અંધારાની બીક લાગી, ને વસંત ગઈ તો પાનને પાનખરની બીક લાગી. આમ તો રોજ દોડતી હતી નદી દરિયાને મળવા, આમ તો રોજ દોડતી હતી નદી દરિયાને મળવા, દરિયાને જોયો તો ખોવાવાની બીક લાગી. ગુસ્સાને બહુ વલોવ્યો તો પસ્તાવો નીકળ્યો, ગુસ્સાને બહુ વલોવ્યો તો પસ્તાવો નીકળ્યો, દુશ્મનોના ટોળામાંથી મારો પડછાયો નીકળ્યો. ને એની પસ્તીમાંથી મળ્યા છે મારા પ્રેમ પત્રો, ને એની પસ્તીમાંથી મળ્યા છે મારા પ્રેમ પત્રો, મારો કિંમતી સામાન આજે નકામો નીકળ્યો. ખૂબ ખૂબ આભાર.